નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કુશળ હશો. છેલ્લા ઘણા સમયથી આપ સૌ તરફથી એક વાત મને મળતી રહી છે કે મેડમ, UPSC Optional Gujarati માટેના પુસ્તકોના નામ તો અમને ખબર છે, પણ એ નામ માટેની થોડી સમજૂતી કે પુસ્તકોના નામ, પુસ્તકોનું કઈ રીતે તૈયારી કરવી, એની એનું એક નાનકડું બુક લિસ્ટ, એવું કંઈક જે અગત્યના પુસ્તકો છે જે હાથ વગા રાખવા જોઈએ એવા પુસ્તકો વિશેની સમજણ લઈને આવો ને. તો બસ એ વાતને ધ્યાનમાં રાખીને આજનો આ એક લેક્ચર તમારી સમક્ષ હું મૂકું છું. વિદ્યાર્થી મિત્રો, UPSC Gujarati Optionalનો જે લોકોને ગુજરાતી ઓપ્શનલ તરીકે લેવું છે એ વિદ્યાર્થીઓ પાસે અભ્યાસક્રમની માહિતી તો હશે જ કે અભ્યાસક્રમ શું છે, ગુજરાતી સાહિત્ય શું છે, અને એ માટે મારા વિડીયો છે જ. બટ ગુજરાતી સાહિત્યનો જે આપણે યુપીએસસીની અંદર અભ્યાસક્રમ આવે છે એ અભ્યાસક્રમની એક નાનકડી વાત પછી હું સીધું જ મારા પુસ્તકોનું એ લિસ્ટ તમારી આગળ રજૂ કરીશ, જે આપણે હાથ વગા રાખવા જોઈએ જ્યારે આપણે જાતે તૈયારી કરતા હોઈએ, ઘરે તૈયારી કરતા હોઈએ, તો અમુક પુસ્તકો તો આપણે વસાવી જ લેવા જોઈએ. તો એવા પુસ્તકો માટે આજે આપણે એની વાત કરવા આપણે આજે મળ્યા છીએ. તો આમાં સૌથી પહેલા જે સેક્સ આપણું જે પેપર વન છે એ પેપર વનની અંદર જે સૌથી પહેલો મુદ્દો આવે છે એ ભાષા વિજ્ઞાન છે. અને આ ભાષા વિજ્ઞાન એટલે આ અત્યારે હું લખી દઉં છું એ તમે ધ્યાન રાખજો કે આ ભાષા વિજ્ઞાન છે, એના માટેના પુસ્તકોનું નામ પણ મેં આપ્યું છે જે તમે નોંધ કરી લેજો. એટલે આ સિલેબસ તમને ખબર છે, અહીંયા સિલેબસ જણાવવાનો કોઈ મારો હેતુ નથી, પણ આટલો ભાગ જે પહેલો ભાગ છે આપણા પેપર વનનો, ગુજરાતી ભાષા સ્વરૂપ અને ઇતિહાસ, એમાં ઉદ્ભવ વિકાસ, બોલીઓ, ધ્વનિતંત્ર, રૂપતંત્ર, વાક્યતંત્રની જે વાત છે એ ભાષા વિજ્ઞાન છે. પછી અહીં તમે વાંચી રહ્યા છો ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ. એની અંદર મિત્રો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય, એમાં ત્રણ પાર્ટ પડે છે, જૈન યુગ, ભક્તિ પરંપરા અને બિન સાંપ્રદાયિક લૌકિક પરંપરા. પણ મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય અને અર્વાચીન ગુજરાતી સાહિત્ય, એવી રીતે આપણા ગુજરાતી સાહિત્યના આ ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ પેપર વનની જ વાત થાય છે. હા હજી પેપર વનમાં આ એક અને આના પછી છે એ બીજું અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ.
સાહિત્ય, બરોબર? તો આ જે બે પાર્ટ પડે છે એ બે પાર્ટ માટે માંથી ઘણું બધું પૂછે છે આ લોકો, તો કયું કયા પુસ્તકો વાંચવા અને કયા પુસ્તકોમાંથી પેપર નીકળે છે એ અંગે થોડી વાત કરવાની છે. એટલે આ જે અભ્યાસક્રમ છે એની આછી ઝલક જો આવ્યું ને, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ, એમાં સુધારક યુગ, પંડિત યુગ, ગાંધી યુગ, નારી અને દલિત સાહિત્ય, ડાયસ્પોરા સાહિત્ય, આવી રીતે આપણો અર્વાચીન ગુજરાતી સાહિત્ય અને મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય એટલે કે ગુજરાતી સાહિત્યના ઇતિહાસ ના બે વિભાગ પડે છે અને એ બે વિભાગ અંગે પેપર એકની અંદર તમારે ભણવાનું આવે છે. જે પહેલો મધ્યકાલીન, જો એના સાહિત્ય સ્વરૂપો, મિત્રો સાહિત્ય સ્વરૂપો ખૂબ અગત્યના છે. મતલબ નાટક, પદ્ય વાર્તા, નવલકથા, કે આ જે આખો વિભાગ પડે છે, નિબંધ છે, ઉર્મી કાવ્ય છે, અને ઉર્મી કાવ્યમાં પણ સોનેટ, ગઝલ, પછી એટલે એ રીતે જે આખો વિભાગ આપણો પદ્ય અને ગદ્યમાં પડે છે એ અર્વાચીનના સાહિત્ય સ્વરૂપો અને આ મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય સ્વરૂપો એ અલગ અલગ છે અને સાહિત્ય સ્વરૂપોને આધારિત તમારું આખું પેપર ટુ તૈયાર થયું છે. એટલે આજે બહુ જ ટૂંકમાં મારે એક સ્ટ્રેટજી તમને સમજાવી છે કે પરીક્ષામાં પાસ થવા માટે મટીરિયલના થોથા ભેગા કરશો તો પાસ થઈ જવાશે એ ખ્યાલ એકદમ ભૂલ ભરેલો છે. હું વારંવાર કહું છું, થોડીક સ્ટ્રેટજીથી તમે પગલાં ભરશો તો તમને આ જ વિષય ખૂબ સરળ રીતે તમારા હાથવગો થઈ જશે, તમને યાદ રહેવા લાગશે અને યાદ ત્યારે રહે જ્યારે આપણને સમજણ પડે. તો આ મધ્યકાલીન સાહિત્ય સ્વરૂપો લીધા છે. પછી આધુનિક સાહિત્ય સ્વરૂપોમાં નવલકથા, નાટક, નિબંધ, ટૂંકી વાર્તા, સોનેટ, ગઝલ, ખંડકાવ્ય, ઉર્મિકાવ્ય, આવી રીતે સાહિત્ય સ્વરૂપો છે. હવે આ સાહિત્ય સ્વરૂપોમાં તમારે એના લક્ષણો તો ભણવાના જ છે, સાથે સાથે એ સાહિત્ય સ્વરૂપોની વિકાસ રેખા, વિકાસ રેખા એટલે કે જ્યારે એનો જન્મ થયો મધ્યકાળ, તો મધ્યકાળ તો આપણી કેટલી નવમી દસમી સદીથી જો હું વાત કરું તો મધ્યકાલીનમાં આપણા સાહિત્ય સ્વરૂપો અસ્તિત્વ ધરાવે છે. અને અર્વાચીન તો અંગ્રેજો આવ્યા પછી અર્વાચીન ગુજરાતી સાહિત્યના જે સાહિત્ય સ્વરૂપો તમે જોઈ રહ્યા છો એ અંગ્રેજોના આવ્યા પછી આપણા ગુજરાતી સાહિત્યમાં એ પોતાનો દબદબો, એટલે દબદબો શું કામ, પણ જન્મ એ પછી થયો છે. તો મિત્રો આ જે સાહિત્ય સ્વરૂપો છે એ અને મધ્યકાળના આ સાહિત્ય સ્વરૂપોના લક્ષણો અને એની વિકાસ રેખા, વિકાસ રેખા એટલે શરૂઆતથી લઈને અત્યાર સુધી કેવી રીતે આ લક્ષણો પોતાનું પ્રભુત્વ બતાવી રહ્યા છે, કયા કયા પુસ્તકો મળ્યા, જે તે સાહિત્ય સ્વરૂપોના પરિત્વે કયા કયા કવિઓ એટલે કે કયા કયા સાહિત્યકારો આપણને મળ્યા છે, એ બધું જ એનાલિસિસ, સંશોધન આ મુદ્દાના પરિપ્રેક્ષ્યમાં વાત થતી હોય છે. પ્રશ્નો પણ એવી જ રીતે પૂછાતા હોય છે. હવે આ જ પ્રશ્નોના જવાબો, આના જ પ્રશ્નોના જવાબો તૈયાર કરવા હોય તો કેવી રીતે થાય, કારણ કે આ લોકો ટ્વિસ્ટ કરીને પૂછે છે. એક પ્રશ્ન છે અહીં દેખાય છે ફક્ત દાખલા તરીકે ટૂંકી વાર્તા, પણ તમને એવું પૂછી લે કે ધૂમકેતુ અને રાવી પાઠકની ટૂંકી વાર્તા અંગે સર તુલનાત્મક અભ્યાસ રજૂ કરો, તો એ આખો જ સાહિત્યકાર લક્ષી વાત થઈ અને એ બંનેની એક તરે, એમની લખવાની રીત, ક્યાં બંને સરખા છે, ક્યાં બંને જુદા છે, એ રીતે એક સંશોધન સંશોધનાત્મક વાત આપણે રજૂ કરવી પડતી હોય છે. આ તો એક નાનકડું ઉદાહરણ છે. તો આ બધું ક્યાંથી વાંચવું એ અવઢવ તમને વારંવાર સતાવે છે. પછી વિવેચન, તો વિવેચન માટે કયા પુસ્તકો વાંચવા અને વિવેચન માટે વિવેચનના માંધાતા કોણ, વિવેચનના જનક કોણ, જે હમણાં જ બે હજાર પચીસમાં જે પેપર હતું એની અંદર એ લેખકનું નામ છે, જેમનું નામ નવલરામ છે, અને એ પછી એક આખી સરવાણી ચાલી છે. પછી સાંપ્રત સંશોધન લોક સાહિત્યમાં શું છે, આ બધું પૂછાઈ ગયું છે. પેપર ટુ ની અંદર તમને આશરે વીસેક કૃતિ તમને અપાઈ છે, એને મેં કાળ પ્રમાણે વિભાજિત કરી છે. જેમાં કાળ પ્રમાણે એટલા માટે વિભાજિત કરી છે મિત્રો કે મધ્યકાળ અને અર્વાચીન કાળના લક્ષણો અલગ છે, બંનેની એક તરેહ અલગ છે, બંનેની લાક્ષણિકતા. મધ્યકાળ એ એક પાસાને લઈને એક જમીનને અડીને ચાલે છે, જ્યારે અર્વાચીન કાળના સાહિત્ય સ્વરૂપો પશ્ચિમમાંથી આવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આપણા સાહિત્યકારોએ પશ્ચિમના સાહિત્ય કૃતિને વાંચેલી અને એ તરેહને જે પેનની અંદર શાહી ભરીએ એવી રીતે ભરીને વિચારોને જમીન સાથે અડાડીને સાહિત્ય રચ્યું, એ અર્વાચીન સાહિત્ય બન્યું, જેથી જેની સીધી જ અસર આપણને આ કૃતિઓમાં જોવા મળી છે. એટલે મધ્યકાળમાં વસંત વિલાસ, કાદંબરી, સુદામા ચરિત્ર, ચંદ્ર ચંદ્રાવતીની વાર્તા, અખે ગીતા, આવી કૃતિ જે પેપર ટુ ની અંદર આપણને કૃતિઓ મળી છે એનું વિભાજન મેં અહીંયા કર્યું છે. અહીંયા જૈન અને જૈનેતર જે મધ્યકાળમાં વિભાગ પડે છે, જે લોકોએ મારા આગળના વિડીયો જોયા હશે એમને ખબર હશે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જૈન અને જૈનેતરનો જે વિભાગ છે એમાંથી પણ આ લોકોએ કૃતિ લીધી છે, અને પછી એ જૈનેતર એટલે કે નરસિંહ મહેતા પછીના સમયની પણ કૃતિ આપણને પેપર ટુમાં આવી છે. એટલે મિત્રો આડે ધડ વાંચવાનું નથી, સ્ટ્રેટેજી સમજો અને પછી વાંચવાનું શરૂ કરો. પછી સુધારક યુગ અને પંડિત યુગ બે યુગ, આ બે યુગ એટલે સુધારક યુગમાં મધ્યકાળ પૂરો થયો અને તરત જ સુધારણાવાદી વાતો થવા લાગી. સમાજમાં સુધારો આવ્યો, સમાજમાં લોકોના વિચારોમાં સુધારો આવે, કુરિવાજો રૂઢિઓ નાશ પામે એ માટે યુવાનોએ હાકલ ઉપાડી અને એ વિચારથી લઈને જે યુગ અસ્તિત્વમાં આવ્યો એ સુધારક યુગ છે. એ સમયમાં શિક્ષણને વેગ મળ્યો અને શિક્ષણને વેગ મળે એટલે આપોઆપ વિચારો અને જ્ઞાનને વેગ મળે, અને એ છે પંડિત યુગ. જ્ઞાન અને સંસ્કૃત અને સંસ્કૃતિની ધરોહરથી જે સાહિત્યને પોખતો યુગ અસ્તિત્વમાં આવ્યો એ પંડિત યુગ છે. અને આ બે યુગમાંથી જે આપણને કૃતિઓ મળી મિત્રો, એ આપણી સુધારક યુગ અને પંડિત યુગમાંથી મારી હકીકત સુધારક યુગમાંથી મળી, ફાર્બસ વીર નર્મદની સુધારક યુગમાંથી મળી, સરસ્વતીચંદ્ર પંડિત યુગમાંથી, પૂર્વાલાપ પણ પંડિત યુગમાંથી, રાયનો પર્વત પણ પંડિત યુગમાંથી આપણને મળ્યો છે. તો મિત્રો, એટલે દરેક યુગની અલગ અલગ લાક્ષણિકતા અને એ જ યુગની લાક્ષણિકતા પ્રમાણે આ આખો જ આપણે યુગ આપણે કૃતિઓ બને છે, કૃતિઓ આપણને મળી છે. પછી ગાંધી યુગ, ગાંધીજી આફ્રિકાથી જ્યારે ભારતમાં આવ્યા અને જોયું કે ભારતમાં નિર્બળ સમુદાય વધુ નિર્બળ બનતો જાય છે, દબાતો જાય છે, કચડાતો જાય છે, અને એમણે હાકલ કરી કે કોશીઓ પણ સમજી શકે એવી ભાષામાં લખો, અને ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ અને ત્યાંથી એ અને એમની ટીમ એ દ્વારા જે સાહિત્ય રચાયું, સુંદરમ અને આપણે ઉમાશંકર જોશી અને ઘણા બધા, કાકા સાહેબ કાલેલકર ને બધા, અને એ ગાંધી યુગ. અને પછી જ્યારે દેશ આઝાદ થાય છે, દેશના આઝાદીના ભણકારા સંભળાય છે અને ત્યારથી જે યુગ અસ્તિત્વમાં આવ્યો એ અનુગાંધી યુગ, અને જેથી એ કૃતિઓમાં પ્રકૃતિ અને સૌંદર્ય મળે છે, એટલે એ અનુગાંધી યુગ. અને મિત્રો, એવી કૃતિ લઈને તમને આ લોકોએ પેપર ટુ ની અંદર આ વાત મૂકી છે. તો જો આ હિન્દ સ્વરાજ, ગાંધીજીની પાટણની પ્રભુતા, કાવ્યની શક્તિ, સૌરાષ્ટ્રની રસધાર, આ બેનું કમ્બાઈન્ડ ઝવેરચંદ મેઘાણી, આ બેનું ધ્વનિ એ અનુગાંધી યુગ. તો મિત્રો, આ રીતે આપણને આ કૃતિ મળવા પાત્ર છે. ઘણી કૃતિઓ એવી છે જે ગાંધી યુગના પડછાયા લઈને અનુગાંધી યુગમાં આવી ચૂકી છે. એટલે કહેવાનો મતલબ સાહિત્યકારોએ ગાંધી યુગમાં પણ પ્રદાન કર્યું છે અને પછી અનુગાંધી યુગમાં પણ એમનું પ્રદાન આપણે જોઈએ છીએ, જેથી વિચારોની જે પ્રતિભા અને વિચારોની બહુ એની બહુલ્યતા, આપણે જે કહીએ ને કે વિશાળતા, એ તમને આ બધી કૃતિમાં જોવા મળે છે.
પછી આધુનિક યુગ આવ્યો છે. આધુનિક યુગમાં એક શહેરીકરણની વાત, આધુનિકતા અને લોકો, અને જો હું આધુનિકતાની એક જ લીટીમાં વ્યાખ્યા આપું ને તો માણસ એકલો પડ્યો. પોતાની લાગણી કોઈ સમજે એના માટે વલખા મારતો માણસ એ આ આધુનિક યુગમાં મળ્યો. ને બસ આ ટોપિકને લઈને આધુનિક યુગમાં કૃતિ મળી છે, જેમાંથી તમને ત્રણ કૃતિ તમારે ભણવાની છે. સપ્તપદી કાવ્ય સંગ્રહ છે, જનાંતિકે નિબંધ સંગ્રહ છે અને અશ્વત્થામા એ નાટક છે. એકદમ આ જે પૌરાણિક કથા વસ્તુને લઈને સિતાંશુ યશચંદ્ર સાહેબે એક બહુ જ મસ્ત કૃતિ આપણને આપી છે અને એમાં પૌરાણિક કથા વસ્તુને લઈને વર્તમાન સમયની વાતને તાર બેસાડીને, તાતણા જોડીને બહુ જ સુપેરે એમણે વાત મૂકી આપી છે. જ્યારે ઉમાશંકર જોશીની સપ્તપદી અને જનાંતિકે સુરેશભાઈ જોશીની આ નિબંધ સંગ્રહ એ લલિત નિબંધનો એક સંગ્રહ છે. ખૂબ મજાની કૃતિઓ આપણી પાસે છે, પણ એ કૃતિ વિશે લખવું એ આપણો ધર્મ છે. કૃતિ મનોરંજનના પરિપ્રેક્ષ્યમાં આપણે જોવાની નથી. યુપીએસસીમાં પેપરમાં લખવા માટે આપણું કૌવત આપણે દાખવી શકીએ એટલા માટે આપણે આ કૃતિઓનો અભ્યાસ કરવાનો છે, જેથી કૃતિ અંગેની એક સ્ટ્રેટજી, એક કઈ રીતે આગળ વધવું, આધુનિક યુગના લક્ષણો ખબર હશે એ જ વિદ્યાર્થી આ કૃતિને સમજી શકશે, નહીતર બધું અદ્ધરથી જશે. અને એટલે જ મેં કૃતિઓના વિભાગ પાડીને અહીં તમારી આગળ વાત મૂકી આપી છે. હવે પેપર એક માટે અગત્યના જો પુસ્તકો મારે તમને કહેવા હોય તો મિત્રો, મેં હમણાં જ એક ભાષા વિજ્ઞાન એવું નામ લખ્યું, બરોબર છે? તો ભાષા વિજ્ઞાનની અંદર ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ જયંત કોઠારી, ભાષા સમાજ અને સાહિત્ય યોગેન્દ્ર વ્યાસ. ફટાફટ લખી નાખજો. આ કૃતિ તમારા, આ પુસ્તકો તમારા જોડે હોય તો એની અંદરથી તમને ભાષા વિજ્ઞાનને લગતા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. પછી મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જે પ્રશ્નો આ લોકો પૂછે છે એ તમારી પાસે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ રમેશ ત્રિવેદી, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ અનંતરાય ત્રિવેદી, આ અનંતરાય રાવળ સોરી, આ બે પુસ્તકો હોય અથવા તો બેમાંથી એક હશે તો પણ એમાંથી તમને આ જે પ્રશ્નોના જવાબ લખવાના છે, મધ્યકાળમાંથી આ લોકો જે પૂછે છે એના જવાબો, મોટા ભાગના જવાબો તમને આમાંથી મળી જશે. પછી અર્વાચીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાંથી જે આપણે હમણાં ટોપિક જોઈ ગયા એ ટોપિક અંગે તમારે જવાબ તૈયાર કરવા છે, લખવું છે તો ક્યાંથી લખશો? તો અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ રમેશ ત્રિવેદીનું પુસ્તક છે, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ડોક્ટર બેચરભાઈ પટેલનું પુસ્તક છે. સત્તર સાહિત્ય સ્વરૂપો, કારણ કે હમણાં જ આપણે સાહિત્ય સ્વરૂપો અંગે જોયું તો સાહિત્ય સ્વરૂપો અંગે પ્રશ્નો પૂછાય છે, તો સત્તર સાહિત્ય સ્વરૂપો અંગે પ્રસાદ બ્રહ્મભટ્ટનું આ એક પુસ્તક છે. ગુજરાતી સાહિત્યની વિકાસ રેખા ભાગ એક થી પાંચ ધીરુભાઈ ઠાકરના એ વોલ્યુમ મળે છે, ભાગ એક થી પાંચ એ તમારી પાસે હોય તો તમને મદદ મળી રહે. આધુનિકોત્તર સાહિત્ય, એની અંદર આધુનિકોત્તર, આધુનિક પછીનું સાહિત્ય સ્વરૂપ, એટલે આધુનિકતાની જે પરિભાષા છે અને એની વ્યાખ્યા બહુ જ તકલીફ આપે છે વિદ્યાર્થીઓને. આગળના અનુગાંધી યુગ સુધી તો આપણે તૈયાર કરી લઈએ છીએ, પણ આધુનિક યુગ આવતા થોડી તકલીફ પડે છે કૃતિ સમજવાની, સાહિત્યકારોના લેખન અંગે જ્યારે લખવાનું આવે ત્યારે. તો આ પુસ્તક સુધા નિરંજન પંડ્યાનું તમને મદદરૂપ બની રહેશે. અને બીજી એક વાત, કાનમાં કીધેલી વાત હવે એકદમ ધ્યાનમાં રાખજો. યુપીએસસી ની અંદર પેપર નીકળે છે, એમાં નાનામાં નાની બાબતો આપે છે, ત્યારે એમ થાય કે મેડમ આ બધા પુસ્તકોમાંથી નથી હોતું, એવું ઘણીવાર બને. તો તો તમારી પાસે ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ એક થી લઈને ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ આઠ સુધીના વોલ્યુમ હશે તો ઘણી બધી મદદ મળી રહેશે. અને અહીંયા કહેતા મને ગર્વની લાગણી થાય છે કે ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ સાત અને ભાગ આઠમાં મારું પોતાનું લેખન કાર્ય છે, એમાં લેખિકા તરીકે મને પણ સ્થાન આપવામાં આવ્યું હતું, એટલે હું ગુજરાતી સાહિત્ય પરિષદની ખૂબ ખૂબ આભારી છું અને એ વાત અહીંયા મૂકતા મને ખૂબ ગૌરવ થાય છે. ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ એક, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ બે, જેના ગ્રંથ એક અને બે છે, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ ત્રણ, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ ચાર, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ પાંચ. અને મિત્રો, આમાં મધ્યકાલીન અને અર્વાચીનનો સંપૂર્ણ અભ્યાસ તમારો થઈ જશે, નાનામાં નાની બાબતો તમને આમાં મળી જશે. એટલે આ વોલ્યુમ વસાવી લેવા એવો મારો એક આગ્રહ છે. જો તમે ઘરેથી તૈયારી કરતા હોય તો તમારા માટે આ ખૂબ મદદરૂપ છે. એટલે હવે જો પેપર ટુ ની વાત હવે કરું તો પેપર ટુ ના તો જવાબો આપણે પર્સનલ એનાલિસિસથી બનાવવા જ પડતા હોઈએ છીએ, અમે લોકો અહીંયા બનાવીએ છીએ. પણ જ્યારે ઘરે માણસ તૈયાર કરે છે તો આ વિભાજન મેં થોડું કર્યું છે અને એ કેવી રીતે છે, દાખલા તરીકે સાહિત્ય સ્વરૂપના અનુસંધાનમાં મેં કૃતિઓનું વિભાજન કર્યું છે, જેનાથી તમને સાહિત્ય સ્વરૂપના લક્ષણો, જે તે સાહિત્ય સ્વરૂપ, દાખલા તરીકે કાવ્યના લક્ષણો તમને ખબર છે તો બસ એ જ લક્ષણોને હાથ પકડીને સમગ્રલક્ષી મૂલ્યાંકન કોઈ પણ કૃતિનું કરી શકાય, જવાબ તમારો પરફેક્ટ રેડી થઈ જાય. કાવ્ય સંગ્રહ, વસંત વિલાસ, કાદંબરી, સુદામા ચરિત્ર, ચંદ્ર ચંદ્રાવતીની વાર્તા, અખે ગીતા, ફાર્બસ વિરહ, પૂર્વાલાપ, ધ્વનિ અને સપ્તપદી. મિત્રો જુઓ તો ખરા, પાંચ અને ચાર આટલા કાવ્ય સંગ્રહો આપણને યુપીએસસી ની અંદર અભ્યાસક્રમમાં આપેલ છે. પછી નવલકથા, તો નવલકથાના સાહિત્ય સ્વરૂપો તો આ લક્ષણો તમને આવડતા હોય તો તમે આ ત્રણે ત્રણ અને આ ગૌરવશાળી આપણા ગુજરાતી સાહિત્યમાં શું પણ વિશ્વ સાહિત્યમાં જેણે પોતાનું નામ કર્યું છે એવી સરસ્વતીચંદ્ર, માનવીની ભવાઈ અને પાટણની પ્રભુતા એવા ત્રણ કૃતિઓ આપણી જોડે અસ્તિત્વમાં, આપણા સિલેબસમાં અસ્તિત્વ ધરાવે છે અને એને પૂરેપૂરો ન્યાય તો આપણે આપવો જ રહ્યો. પછી નાટક સાહિત્ય સ્વરૂપમાં આપણને બે જ કૃતિ આ લોકોએ આપી છે, રાઈનો પર્વત અને અશ્વત્થામા. આ રાઈનો પર્વત પંડિત યુગમાંથી અને અશ્વત્થામા એ આપણને મળી છે આધુનિક યુગમાંથી. નવલિકા તો સૌરાષ્ટ્રની રસધાર એ આખીની પણ ભાગ એક આપણા ભણવામાં છે. નવલિકા એટલે વાર્તા, ટૂંકી વાર્તા. આત્મકથામાં મારી હકીકત, નર્મદની મારી હકીકત છે, એટલે આત્મકથાનું સાહિત્ય સ્વરૂપ આપણી પાસે હોવું જરૂરી છે, આપણે સમજવું જરૂરી છે, જેથી તમે મારી હકીકતને સમજી શકશો. વિવેચનમાં રામનારાયણ વિશ્વનાથ પાઠકનું વિવેચન પુસ્તક કાવ્યની શક્તિ, એટલે વિવેચનના અલગ અલગ તરેહો તમને ખબર હોવા જોઈએ અને એ કાવ્યની શક્તિની અંદર ખૂબ સરસ રીતે રામનારાયણ એટલે કે આપણા દ્વિરેફ રામના રાવી પાઠકે સરસ લખ્યું છે. સુરેશ હ જોશી આધુનિક યુગના પ્રણેતા એવા સાહિત્યકારે નિબંધ જનાંતિકે આપ્યું છે, તો નિબંધના લક્ષણો લઈને ચાલતો વિદ્યાર્થી જનાંતિકે માટે જવાબ ખૂબ સરસ રીતે લખી શકશે. અને પ્રકીર્ણ સાહિત્યમાં જેને હું કોઈ સાહિત્ય સ્વરૂપ સાથે બંધ ન બેસાડી શકું એવો સંવાદાત્મક પુસ્તક છે, જે ગાંધીજીએ પોતે પોતાની જહાજની મુસાફરીની અંદર લખેલું, જે હિન્દ સ્વરાજ પુસ્તક મોહનદાસ કરમચંદ ગાંધીનું, અને એમાં એમની એક વિચારસરણી, એમના વ્યક્તિત્વની આભા આપણે મેળવી શકીએ છીએ. એ હિન્દ સ્વરાજ એક પ્રકીર્ણ સાહિત્યમાં મેં મૂક્યું છે. તો મિત્રો, આ રૂપરેખા પ્રમાણે આપણો અભ્યાસક્રમ છે અને આ રૂપરેખા પ્રમાણે આપણું આગળનું લખાણ તૈયાર થવું જોઈએ. આપણું મટીરિયલ આપણે જાતે તૈયાર કરશું તો જ UPSC Optional Gujaratiમાં પાસ થવાય. બાકી બીજાના બનાવેલા મટીરિયલથી અને બજારમાં મળતા મટીરિયલથી આપણને એક રેખા મળી રહે, આપણને દિશા મળી રહે, પણ એ દિશા ઉપર ચાલવાનો ચલાવવાનો છે રથ આપણે પોતે જ. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક જો આ મારી વાત તમને મદદરૂપ બની હશે તો મારા માટે ખૂબ આનંદની વાત રહેશે. બાકી ક્યાંય તકલીફ નડે, કોઈ પ્રશ્ન નડે કે મૂંઝવણ અનુભવો તો મને તમે કોન્ટેક્ટ કરી શકો છો. આભાર.